આરટીઈ હેઠળ ફોર્મ ભરતી વખતે ઘણા વાલીઓ વિદ્યાર્થીઓના ઓરિજિનલ સર્ટિફિકેટને બદલે ઝેરોક્સ પરથી ડોક્યુમેન્ટ અપલોડ કર્યાનું બહાર આવતા આવા તમામ ફોર્મ રદ થઈ શકે તેમ હોવાથી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા નવેસરથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે અપલોડ કરવા વાલીઓને તાકીદ કરવામાં આવી રહી છે. આ વર્ષે મોડે મોડે પણ આરટીઈ હેઠળ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. વાલીઓએ ઢગલેબંધ ફોર્મ ભર્યા છે, જેને ચકાસણી દરમિયાન ઘણા વાલીઓએ વિદ્યાર્થીઓના જન્મનો જન્મનો વાલીની આવકનો, જાતિનો કે રહેઠાણનો દાખલો ઓરિજિનલ પરથી અપલોડ કરવાને બદલે ઝેરોક્સ પરથી દાખલાઓ અપલોડ કર્યા છે. આથી નિયમ મુજબ જે જે વિદ્યાર્થીઓએ ઝેરોક્સ પરથી ફોર્મ ભર્યા છે તે વિદ્યાર્થીઓના ફોર્મની જ્યારે ચકાસણી થશે ત્યારે આપોઆપ ફોર્મ રદ થઈ જશે. આથી જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા એવી માહિતી મળી છે કે જેમણે પણ ઝેરોક્સ પરથી અપલોડ કર્યા છે તે તમામ વાલીઓએ ફરીથી નવેસરથી ફોર્મ ભરીને ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાથી ફોર્મ માન્ય ગણાશે અને અગાઉનું ફોર્મ તો આપોઆપ રદ થઈ જશે. આથી હજુ પાંચ જુલાઈ સુધી સમય હોવાથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરથી અપલોડ કરવા તાકીદ કરાઈ છે. હાલમાં ત્રણ દિવસમાં પંદર હજાર જેટલા ફોર્મ ભરાયા હોવાનું સામે આવ્યું છે.
નમસ્કાર. Right to Education Act R T E. મિત્રો, આ શબ્દનો સીધે સીધો અર્થ થાય છે શિક્ષણનો અધિકાર. હું ડૉક્ટર દીપક રાજગુરુ આ વિડીયોના માધ્યમથી જણાવવા માગું છું એવા વાલી મિત્રોને કે જેઓ ખરેખર આરટીઈના જે નિયમો છે તેની કેટેગરીમાં આવે છે. એમાં ઘણા બધા પ્રકારની કેટેગરીઝ છે. અનાથ બાળકો માટે છે, શહીદ પરિવારના બાળકો માટે છે, ગરીબ, વંચિત, દલિત, પછાત અને ઘણા બધા એવા લોકો છે જે આર્થિક રીતે નબળા છે અને સવર્ણ છે. આ બધાને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ તમને પ્રવેશ માટે પ્રેરે છે અને રાજ્ય સરકાર તેનો ખર્ચ ઉપાડે છે. મિત્રો, પાંચમી જુલાઈ બે હજાર એકવીસ એની છેલ્લી તારીખ છે. જાણવા એવું મળ્યું છે કે ઘણા બધા વાલી મિત્રોએ ભૂલથી આ વખતે ઓનલાઈન અરજી કરવાની છે, પોતાના ડોક્યુમેન્ટની ઝેરોક્સ કરીને અપલોડ કર્યા છે, તેવા બધા જ એપ્લિકેશન્સ અત્યારે રિજેક્ટ થઈ છે. મારી વિનંતી છે વાલી મિત્રો આપને કે જો આપ એ શિક્ષણના અધિકારનો લાભ લેવા માગતા હો અને આપ લાભાર્થી હો, વાસ્તવિક સ્વરૂપે લાભાર્થી હો, તમે ડોક્યુમેન્ટ સાચા બનાવ્યા છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે, તે જરા પણ ફેક નથી, કોઈ ખોટી રીતે દાખલાઓ તૈયાર નથી કર્યા, ખોટા ભાડા કરારો નથી કર્યા, તમારી આવકના પ્રમાણ પત્રો જે છે તે સાચા છે, તો મિત્રો ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. ઝેરોક્સ કર્યા હશે તો એ રિજેક્ટ થઈ રહ્યા છે. એટલે હું આ વિડીયોના માધ્યમથી વાલી મિત્રોને વિનંતી કરું છું અથવા તો એમને જે સહાય કરે છે તે તમામ જે સમાજ સેવકો છે, જે મિત્રો છે, તેઓ ખાસ ધ્યાન રાખે કે ઘણા બધા વાલી મિત્રોને ભ્રમિત કરીને અથવા તો એને સમજાવીને અથવા તો એમની પાસેથી કંઈક થોડા ઘણા પૈસાની લાલચ આપીને એમને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરવામાં આવે છે. તેમના ભાડા કરારના ખોટા પેપર્સ, તેમની આવકના દાખલાના ખોટા પેપર્સ, ઘરનું ઘર હોવા છતાં પણ ખોટા પેપર્સ ઊભા કરવામાં આવે છે. ઘણીવાર આ બધી માહિતીઓ રાજ્ય સરકાર પાસે અને શાળા સંચાલકો પાસે આવી છે. છેલ્લા ચાર પાંચ વર્ષમાં એવા અનેક વાલીઓ કે જેમણે આવી ખોટી માહિતીઓ ઊભી કરી અને પ્રવેશ મેળવ્યા હતા, તેમાંના ઘણા બધા વાલી મિત્રો સાથે તપાસ થઈ છે, પોલીસ કેસો પણ થયા છે અને તેમને સજા પણ કરવામાં આવી છે. તો આપ સૌ સજાગ થઈ જાઓ.
આપ જે કરી રહ્યા છો તે શિક્ષણના અધિકાર માટે કરો છો અને એ અધિકાર કોનો છે? જે આરટીઈમાં બતાવવામાં આવ્યો છે તેવા જ લોકો માટે છે. જો આપ ખોટા ડોક્યુમેન્ટ અને ખોટા દાખલાઓ રજૂ કરીને પ્રવેશ મેળવી પણ લેશો તો ચોક્કસપણે હું કહું છું કે ઉપરવાળો તો તમને બધું જોવે જ છે. તમે ગરીબોના અધિકારના જે એની એની જે પોતાની માંગ છે અથવા તો એમની જરૂરિયાત છે એની સામે તમે પોતે સક્ષમ હોવા છતાં, સદ્ધર હોવા છતાં એવા બાળકો જેને ખરેખર આ લાભ મળવો જોઈએ તેનાથી તમે વંચિત રાખીને કોઈ પાપ કરી રહ્યા છો. સાવધાન, ખોટા દાખલાઓ, ખોટા ડોક્યુમેન્ટ્સ પ્લીઝ ન કરતા અને જો સાચું હોય તો એમાં અપલોડ કરવામાં ભૂલ ન કરતા. શિક્ષણનો અધિકાર જેમને મળવાનો છે એને ચોક્કસ મળવો જોઈએ અને જેને મળવાપાત્ર નથી એને ચોક્કસપણે ન મળે એ પણ આપણે જોવાની જરૂરિયાત છે.
ગત શુક્રવારથી પ્રવેશ કાર્યવાહી શરૂ થયા બાદ વહેલા દિવસે સર્વર ખોટકાયેલું રહેતા જાજા ફોર્મ ભરી શકાયા ન હતા. ત્યારબાદ અત્યાર સુધીમાં પંદર હજાર સુધી ફોર્મ ભરાઈ ગયા છે. આગામી પાંચમી જુલાઈ સુધી ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે. Azhar Qureshi, G twenty four news.